રજની હોસ્પિટલના બનેલા બનાવને લઈને આજરોજ સાંજના આઠેક વાગ્યાના સમયે સગાના દ્વારા હોસ્પિટલ ખાતે હોબાળો મચાવી હોસ્પિટલમાં તોડફોડ કરીને એક ડિલિવરીના કેસમાં માતાના મૃત્યુને લઈને લોકોમાં રોષ વ્યક્ત થતા હોસ્પિટલને નુકસાન પહોંચાડાય છે. ડોક્ટરની ભૂલ કે બેદરકારીનો આક્ષેપ કરી આ દવાખાનાને ટાર્ગેટ કરી હુમલો કરાયો હોવાનું જાણવા મળેલ છે. સમગ્ર ઘટનામાં હાલ હોસ્પિટલ ખાતે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વધારે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તેના કારણે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. News reporter Vinod Parmar, Saturday News, Ahmedabad.
મારા સાડીની છોકરી થાય એને પરમ દિવસે સીટીએમ ચાર રસ્તે હોસ્પિટલ છે, રજની હોસ્પિટલ, ત્યાં દાખલ કરેલા.
હા.
ડૉક્ટરે તપાસ કરતા એવું કીધું કે ભાઈ, બાળક અંદર એક્સપાયર થઈ ગયેલું છે. એ પછી બી એ પછી બી હમણાં અડતાલીસ કલાક, ચોવીસ કલાક કે વાટ જોઈ. એમને અમારી જોડે ફીઓ જેટલી માંગી એટલે અમે ફી જમા કરાવી દીધી. પછી બી એમની એમાં જે બી આવતેલું, રાત્રે કોઈ ડૉક્ટર ત્યાં હાજર નહોતા. બેદરકારી ઘોર અપમાં એ કરી અમારી જોડે. પછી સવારે જ્યારે એમને કહેવામાં આવ્યું, સવારે ડૉક્ટર હાજર થયા ત્યારે કહેવામાં આવ્યું કે ભાઈ, આ બ્લડિંગ આખી રાત થયું છે.
હા.
ડૉક્ટર કહે છે કે બ્લડિંગ તો થાય કે છે, આ તો નોર્મલી એ છે, બાકી વધારે પડતું બ્લડિંગ થઈ ગયું, એમાં બ્લડ ઓછું થઈ ગયું, બીજા બોટલ ચાલે ત્યાં તક અમને કશું બી કીધું નથી. પછી છેલ્લા ટાઈમે એકદમ ત્યાં એક્સપાયર્ડ જ થઈ ગઈ, બીપી એકદમ એ થઈ ગઈ. પછી અમને કીધું કે જાઓ ભાઈ, મોટી હોસ્પિટલમાં લઈ જાઓ. અહીં આવતા તક અમારે એ એક્સપાયર થઈ ગયેલા.
હા, બંને જણા એક્સપાયર થઈ ગયા બાબા?
હા, અમને એવું લાગે ત્યાં જ એક્સપાયર થઈ ગયેલા.
બરાબર.
પછી અમને ખાલી અમે ખાલી ફોર્માલિટી કરવા માટે અહીં મોકલી આલ્યા છે, બાકી કશું છે નહીં એમાં.
હા.
બોડી હટાવવા માટે કે અમારી પર એ કશું ના થાય એલિગેશન. બાકી અમે કાયદાકીય ઠેક લડત આલીશું, લાયસન્સ કેન્સલ થાય, બીજા કોકને એવું કરતા વિચારે, બધી પ્રોસિજર કરીશું એમના માટે.